સાવરકુંડલાના છાપરી ગામના બીએલઓની તબિયત લથડી. SIR ની કામગીરી કરતા શિક્ષકને આવ્યો હાર્ટ એટેક. રાજેન્દ્રસિંહ રતનસિંહ ચૌહાણ નામના શિક્ષકને શાળા પરિસરમાં આવ્યો હાર્ટ એટેક. બીએલઓની મતદાર યાદી તપાસ કરતા શિક્ષકને આવ્યો હાર્ટ એટેક. SIR ની કામગીરી કરતા શિક્ષકને હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા. તાત્કાલિક એકસો આઠ મારફત હોસ્પિટલે ખસેડાયા, જેમાં પ્રથમ વીજપડી બાદ સાવરકુંડલા અને અમરેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા.
મારું નામ ડૉક્ટર ધ્રુવ મહેતા છે. હું એમ્સ હોસ્પિટલ મેડિકલ ઓફિસર છું. અ, ગઈકાલે રાજેન્દ્રસિંહ રાણા ઇમરજન્સી પર અમારું પેશન્ટ આવ્યું હતું. સિવિલ હોસ્પિટલથી રિફર થયેલું હતું. ચેસ્ટ પેન, પર્સ્પિરેશન, આ બધા કાર્ડિયાક સિમ્ટમ્સ સાથે પેશન્ટ આવ્યું હતું. અમે ટ્રોપ આઈને એ પણ પોઝિટિવ હતો. ઇસીજીમાં પણ ચેન્જીસ દેખાણા હતા. ત્યારબાદ મારા ડૉક્ટર પલ્લવી મહાજન, સિનિયર ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, એમને આ કેસ આખો ઇન્ફોર્મ થયો અને મેમની સલાહ સૂચન અનુસાર જ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની જે જરૂર હતી એ પ્રમાણે કર્યું છે. પેશન્ટની નોન કેસ હિસ્ટ્રીમાં કંઈ ડાયા ડાયાબિટીસ કે કોઈ બીપીની બીમારી હતી નહીં, અ, તેમ છતાં પણ આ સમસ્યા અમને જોવા મળી છે. અત્યારે શરીરની તંદુરસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો પેશન્ટ અત્યારે વાઇટલી સ્ટેબલ છે.